બધાને તો welcome to back my new blog. તો ફાઇનલી આજે મેં છે ને મળતો મળતો અને કામ પણ જાજુ હોય, અમે વાડીમાં રહી તો ખેતરનું કામે પણ ઘણું હોય, તો પછી કાંઈ નવરાઈ ન આવતી. હમણાં આજે થોડોક ટાઈમ હતો તો કીધું કે આજે કરી જ દઈએ એમ. તો બસ આજે તો છે ને બહુ લાંબો બ્લોગ નથી કરવો, પછી કાલે નવો લાંબો કરશું. તો આજે આપણે નીચે જઈએ અને જો મારું મસ્ત મસ્ત મારો કપાસ છે. મારા મમ્મીને મળાવતો જો મારા મમ્મી છે ને અહીંયા કંઈક કરે છે. મમ્મી શું કરો?
વાટું બનાવું છું. જય માતાજી. ચાલો બધાય વાટું બનાવવા. જો હું વાટું બનાવું છું. Anita.
આવી ગયો છે અને ભણીને આવે એટલે સીધું એને ખાવાનું બી જોઈ અને એને છે ને આવું તો જોવું જ પડે.
पास लेके जाना है जो ये
મયંક હાય. મમ્મી છે ને વાઈટું બનાવે છે. મમ્મી હાય કર દે. ને આ જુઓ અમારે બેન આખો દિવસ આરામ જ કરવા વાળા.
જાને હવે.
હાય કે જાને હવે એને છે ને નકરો આરામ કરવો જ ગમે. ચાલો હવે થોડું કામ છે એ પતાવી દઈએ અને પછી મળીએ. મજા આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતાનું ભૂલતા નહીં. અને કંઈ ભૂલ થતી હોય તો કમેન્ટ તો જરૂરથી કરજો. અને બસ તમારો બધાનો સપોર્ટ રહેશે તો આપણે દરરોજ બ્લોગ બનાવશું.